સુરતના ચોક બજાર ખાતે આવેલ કિલ્લાના મેદાનમાં 21મી ઓક્ટોબર પોલીસ સંભારણા દિવસ નિમિત્તે શાનદાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો સાથે શહેરના નાગરિકો પણ જોડાયા હતા.
સુરતીઓની સલામતી કરતી સુરત પોલીસ દ્વારા પોલીસ સંભારણા દિવસની ઉજવણી કરાઈ છે. તે સુરતના ચોક બજાર ખાતે આવેલા ઐતિહાસિક કિલ્લાના મેદાનમાં પોલીસ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સહિત ઉચ્ચ અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
21મી ઓક્ટોબર દર વર્ષે પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કેમ કે 21 ઓક્ટોબર 1959ના રોજ લદ્દાખના અક્સાઈ ચીન વિસ્તારમાં આઈબી અને સીઆરપીએફના જવાનોએ, 10 જવાનોએ શહાદત વહોરી હતી. ચાઇનીઝ દળો સાથે આ લોકોની જે ઝડપ થઈ, આમાં રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. ત્યારથી આજ દિવસ સુધી આ દિવસને પોલીસ સંભારણા દિવસ તરીકે યોજવામાં આવે છે. પોલીસ ડિપાર્ટમેન્ટના આજ દિવસ સુધી 1947થી, સ્વતંત્રતાથી આજ દિવસ સુધી લગભગ 36,000 જેટલા પોલીસના જવાનો અને અધિકારીઓએ આ રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે, ભોગ આપ્યો છે. એને યાદ કરીએ, એને યાદ કરીને આપણામાં રાષ્ટ્રીય ચેતના વધે, બધાને રાષ્ટ્રભક્તિની પ્રેરણા મળે, આ હેતુથી આજે આપણે આ બેન્ડ ડિસ્પ્લેના કાર્યક્રમ આ શહીદોની યાદ માટે યોજવામાં આવ્યા છે. આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ.
સુરત પોલીસ દ્વારા યોજાયેલા પોલીસ શહીદ સંભારણા દિવસની ઉજવણીમાં શહેરના અગ્રણીઓ, નામાંકિત અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.